મારું નામ લીલાબેન જીવરાજભાઈ સુમરા. અમારું રહેવાનું છે નિર્મલનગર, પીપલોદ, એસએમસી આવે. આ સમસ્યા એ છે સર કે જ્યારે સ્માર્ટ મીટર નાખ્યા ત્યારે અમને કોઈને કીધું નથી, જાણ કરી નથી, નથી અમારી પાસે કોઈ સિગ્નેચર કરાવી કે નથી અમારી પાસે કોઈ એવું લેખિત, અને એના કારણે એ લોકો સ્માર્ટ મીટર નાખી ગયા છે અને હર 3 દિવસે અમારે એટલે રિચાર્જ કરાવવું પડે છે. અમે 1000 રૂપિયાનું રિચાર્જ કરાવીએ છીએ 3 દિવસમાં, એમાં અમને ખાલી 2 દિવસ લાઇટ મળે છે. સાહેબને રજૂઆત કરી તો સાહેબ કહે કે મીટર તો નહીં જ કાઢવામાં આવશે, મીટર તો આ જ રહેશે. અને આ અમને આટલી મોંઘવારીમાં હજાર હજારનું રિચાર્જ અમને નથી પોસાતું. અમારા ઘરે કોઈને ગવર્મેન્ટ જોબ નથી, અમારી ભાડાની ખોલી છે. એટલે મહેરબાની કરીને આ મીટર અમને નહીં જોઈએ, અમને અમારા જૂના મીટર આપો.
છોડી દો, છોડી દો.
શાંતાબેન રામજીભાઈ ચુડાસમા, પીપલોદ પાસપોર્ટ ઓફિસ, નિર્મલનગર.
કઈ જગ્યાએ રહેવાના? અત્યારે જીઈબીમાં આના માટે આવવું પડે?
અત્યારે જીઈબીમાં સ્માર્ટ મીટર માટે થઈને આવ્યા છીએ.
એટલે શું સમસ્યા થઈ?
એટલે શું સમસ્યા? એટલે રિચાર્જ કરાવવાનું કહે છે, અમને પૂછ્યું નથી કોઈને, કોઈને સહી સિક્કા લીધા નથી ને ડાયરેક્ટ સ્માર્ટ મીટર મૂકી ગયેલા છે. જૂના મીટર અમને મૂકી જાય અને સ્માર્ટ મીટર લઈ જાઓ, કેમ કે રોજ ને રોજ રિચાર્જ ક્યાંથી કરાવવું સાહેબ? અમે ગરીબ માણસ, મિડલ ક્લાસ માણસ, અમારી પાસે એટલા બધા પૈસા ક્યાંથી હોય તો અમે રોજ રિચાર્જ કરાવીએ? અત્યારે અમે પાવર વગરના બેઠા છીએ. 10 વાગ્યાની સમસ્યા, આ તડકામાં ખરા બપોર અમે ખરા ઉનાળામાં જ અમને હેરાન કર્યા છીએ. અમે આનો વિરોધ ઉઠાવેલો છે કે અમને આનો પ્રોબ્લેમ સોલ્વ કરી આપો. સ્માર્ટ મીટર નથી જોઈતા અમને, અમારું જે જૂના મીટર હતા તે અમને આપી દો. દર મહિને 2 મહિને બિલ આવતું હતું, હવે અમે દર મહિને ભરવા તૈયાર છીએ. દર મહિને 30 દિવસે તમે અમને આપો બિલ, અમે ભરવા તૈયાર છીએ, પણ સ્માર્ટ મીટર હટાવી દેવ અને અમને જે અમારા જૂના મીટર હતા તે આપી દેવ. Thank you, અમારો આભાર.
સ્માર્ટ મીટરમાં કેટલો બિલ આવે છે અને કેવી રીતે આવે છે?
એમાં રિચાર્જ કરાવવું પડે બીજે દાડે ને બીજે દિવસે 1000 રૂપિયા રિચાર્જ કરવાના, 30 દિવસના 30,000 અમે ક્યાંથી કાઢીએ સર? આ અમારી સમસ્યા છે.
અને કે તમે પૈસા ભરો.